સુરતમાં શ્રી પાટણવાડા પરગણા પ્રગતિ નાયી સમાજ મંડળ સુરતનો સોળમો વાર્ષિક સ્નેહ મિલન સમારંભ યોજાયો. આ સાથે જ લીંબચ માતાજીનો હવન અને ઇનામ વિતરણ કાર્યક્રમ પણ યોજાયો.
સુરતમાં શ્રી પાટણવાડા પરગણા પ્રગતિ નાયી સમાજ સુરત મંડળનો સોળમો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આ સાથે જ લીંબચ માતાજીનો હવન અને ઇનામ વિતરણ કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ અંગે સમાજના પ્રમુખ અશ્વિન કુમાર બાબુલાલ પારેખે જણાવ્યું કે આજે સુરતમાં વસતા શ્રી પાટણવાડા પરગણા પ્રગતિ નાયી સમાજ દ્વારા આજે સોળમા વાર્ષિક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના લોકો એકબીજાને હળીમળી શકે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ સમાજના બાળકો જેઓ સારા ક્રમાંકથી પરીક્ષામાં પાસ થયા છે તેમને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા.
હું મુંબઈ મંડળનો પ્રમુખ છું અને
જી, આજે શું કાર્યક્રમ છે?
આજે સુરત મંડળના પ્રમુખશ્રીનું આમંત્રણ હતું અને જ્યારે બી સુરત મંડળમાં આ કાર્યક્રમ હોય છે અને આ દર વર્ષે ઉજવણી થાય છે ત્યારે અમને બોલાવે છે અને અમે ઉત્સાહભેર આવી અને એમના પ્રોગ્રામમાં અચૂક હાજરી આપીએ છીએ. અને આ પ્રોગ્રામની અંદર બાળકોને, જે વિદ્યાર્થીઓ એકથી ત્રણ નંબર સુધીમાં હોય એ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવે છે અને બહુ સુંદર કાર્યક્રમ કરવામાં આવે છે.
મારું નામ અશ્વિન કુમાર બાબુલાલ પારેખ, ચાણસ્મા નિવાસી, પાટણવાડા પરગણા પ્રગતિ નાયી સમાજ સુરત મંડળના પ્રમુખ તરીકે અત્યારે હું સ્થાન ગ્રહણ કરી કરેલ છે.
બે મિનિટ, બે મિનિટ.
હું અમારે આજે ચૈત્રી સુદ એકમનો ત્રીસ ત્રણ બે હજાર પચીસના દિવસનો એક માતાજીનો હવન અને સ્નેહ મિલન કાર્યક્રમ અને બાળકોનો ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે, જે અમે છેલ્લા સોળ વર્ષથી વાર્ષિક કાર્યક્રમ કરી રહ્યા છે. આ કાર્યક્રમના દિવસે અમારા સમાજના છ વિભાગના પ્રમુખ, મંત્રી એમને આમંત્રિત કરીને અહીંયા અમે બોલાવીએ છીએ. તે ઉત્સાહભેર આવીને અમારા પ્રસંગને બહુ જ સુંદર બનાવે છે.